નમસ્તે ખેડૂત મિત્રો. મિત્રો, ખેડૂતો માટે આજનો દિવસ ખૂબ જ ખાસ છે, કારણ કે સતત ત્રીજી વખત વડાપ્રધાન બન્યા બાદ નરેન્દ્ર મોદી મંગળવારે પહેલીવાર પોતાના સંસદીય ક્ષેત્ર વારાણસી જશે અને ત્યાંથી પીએમ મોદી નવ પોઈન્ટ છવ્વીસ કરોડ લાભાર્થી ખેડૂતોના સન્માન નિધિના સત્તરમા હપ્તા તરીકે વીસ હજાર કરોડ રૂપિયાથી વધુની રકમ જારી કરશે. મિત્રો, વિડીયોમાં આગળ જોઈએ કે હપ્તો જાહેર થયા પછી તમે કઈ રીતે ચેક કરી શકો કે તમારા ખાતામાં પૈસા આવ્યા છે કે નથી આવ્યા. તો મિત્રો, તે માટે સૌપ્રથમ તમારે પીએમ કિસાનની સત્તાવાર website Pm Kisan dot gov dot in પર જવું પડશે. હવે તમે સ્ક્રીન પર પીએમ કિસાન પોર્ટલ ઓપન જોશો. અહીં તમારે ફાર્મર કોર્નર પર ક્લિક કરવાનું રહેશે. હવે તમે ઘણા બધા વિકલ્પ જોશો. તમારે નો your status પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, હવે તમારી સામે એક નવું પેજ ખુલશે. તેના પૃષ્ઠની ટોચ પર તમારે નોંધણી નંબર જાણો પર ક્લિક કરવાનો રહેશે. હવે તમારો આધાર નંબર દાખલ કરવાનો રહેશે. તમારા નંબર પર એક ઓટીપી આવશે, તેને એન્ટર કરવાનો રહેશે. હવે તમને તમારો નોંધણી નંબર મળશે અને એક નવા પોસ્ટ પર નોંધણી નંબર અથવા મોબાઈલ નંબર અને કેપ્ચા કોડ દાખલ કરો અને ડેટા મેળવો પર ક્લિક કરવાનો રહેશે. હવે તમે સ્ક્રીન પર પીએમ કિસાનના હપ્તા વિશે સંપૂર્ણ માહિતી જોઈ શકો છો. મિત્રો, આ સિવાય તમારે લાભાર્થીની યાદીમાં એકવાર તમારું નામ પણ તપાસી લેવું જોઈએ. તો મિત્રો, લાભાર્થીની યાદીમાં તમારું નામ તપાસવા માટે સૌપ્રથમ તમારે પીએમ કિસાનની સત્તાવાર website Pm Kisan dot gov dot in પર જવું પડશે. હવે તમારે લાભાર્થીની યાદી વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. હવે તમારા રાજ્ય, જિલ્લા, વિભાગ અને ગામની વિગતો ભરવાની રહેશે. હવે ગેટ રિપોર્ટ પર ક્લિક કરો. હવે તમે સ્ક્રીન પર તમારા ગામના લાભાર્થીઓના નામ જોશો. મિત્રો, આ રીતે તમે ચકાસી શકો છો કે તમારું નામ યાદીમાં છે કે નહીં. જો તમારું નામ યાદીમાં છે તો તમને પીએમ કિસાનનો હપ્તાનો લાભ જરૂર મળશે. અને મિત્રો, તમે જાણવા માંગતા હોય કે આજે કેટલા વાગે અને ક્યારે પીએમ મોદી સત્તરમો હપ્તો જાહેર કરશે, તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. જ્યારે મોદી સાહેબ પીએમ કિસાનનો સત્તરમો હપ્તો જાહેર કરશે, આપણે વિડીયો બનાવી અને તમને જાણ કરી દઈશું.